અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો ahmedabadમાં સુભાષ બ્રિજને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુભાષ બ્રિજને તોડી પાડવામાં આવી શકે છે. ahmedabad મહાનગરપાલિકા દ્વારા આ અંગે ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. મહત્વનું છે કે 4 ડિસેમ્બરે અવરજવર માટે સુભાષ bridge બંધ કરવામાં આવ્યો હતો. બ્રિજમાં તિરાડ સામે આવતા આ અવરજવર માટે bridge બંધ કરાયો હતો અને હવે આ બ્રિજને તોડી પાડવામાં આવી શકે છે તેવા સમાચાર સામે આવ્યા છે અને ahmedabad મહાનગરપાલિકા આ અંગે ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરશે. બ્રિજની જર્જરિત હાલતને જોતા અંતે bridge તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવી શકે છે. તો ahmedabadમાં સુભાષ બ્રિજને લઈને મહત્વના સમાચાર, આ બ્રિજને અંતે તોડવામાં આવી શકે છે. મહત્વનું છે કે બ્રિજમાં તિરાડ સામે આવ્યા બાદ 4 ડિસેમ્બરે બ્રિજને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જુદી જુદી એજન્સીઓ પાસે તેનું ચેકિંગ કરાવવામાં આવ્યું અને ચેકિંગના અંતે હવે બ્રિજને તોડી પાડવામાં આવી શકે છે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ સાથે. મૈત્રી, સુભાષ bridge 4 ડિસેમ્બરે તિરાડ પડી અને ત્યારબાદ અવરજવર માટે બંધ કરાયો. પહેલા 5 દિવસ માટે બંધ કરાયો, ત્યારબાદ ફરી 25 ડિસેમ્બર સુધી બંધ કરવામાં આવ્યો. જુદી જુદી એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી અને હવે તોડી પાડવાનો નિર્ણય જાહેર કરાઈ શકે છે. શું છે વધુ વિગત?
જી બિલકુલ સચિન, જે પ્રમાણેની વિગતો પ્રાપ્ત થઈ રહી છે તેમાં સુભાષ બ્રિજને લઈને જે તપાસ કમિટી હતી તે તપાસ હવે પૂર્ણ થઈ ગઈ છે અને આજ બપોર સુધીમાં આ રિપોર્ટ જે છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવી શકે છે અને ત્યારબાદ આ રિપોર્ટ જે છે તે મુખ્યમંત્રીને સોંપવામાં આવશે. અને ત્યારબાદ જે હાલ અત્યારે જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તેના અનુસાર મુખ્યમંત્રીના અધ્યક્ષતામાં એક હાઈ લેવલની કમિટી બેઠક યોજવામાં આવશે અને આ બેઠકમાં જે છે તે સુભાષ બ્રિજને લઈને મોટો નિર્ણય લેવાઈ શકે છે. આ બ્રિજના જે રિનોવેશનનો નિર્ણય લેવામાં આવશે આ બેઠકમાં અને ત્યારબાદ આ બ્રિજના અંગે નિર્ણય લેવાશે અને બ્રિજના જે પિલર છે તેની ક્વોલિટી અત્યારે સારી છે તેવું જાણવા મળી રહ્યું છે અને તેનો જે સ્પાનનો ભાગ જે બેસી ગયો હતો તેને રિપેરિંગનો નિર્ણય લેવાઈ શકે છે આજે.
મૈત્રી, આપણે વડોદરામાં જે બ્રિજની ગંભીરા બ્રિજની હાલત થઈ હતી ત્યાં વચ્ચેનો જે ભાગ તૂટી પડ્યો છે ત્યાં સ્ટીલ બ્રિજનું નિર્માણ કરી અને રાહદારીઓ માટે અને બાઇક સવારો માટે ખુલ્લો મૂકવાનો નિર્ણય કરાયો છે, જેનું સમારકામ પણ કદાચ હાથ ધરાયું છે અથવા થોડા સમયમાં હાથ ધરાઈ શકે છે. અને અન્ય એક bridge બાજુમાં બનાવવાનો પણ નિર્ણય કરાયો છે, જેના માટે પણ તાત્કાલિક ફંડ જાહેર કરાયું હતું. આ બ્રિજમાં શું લાગી રહ્યું છે? સુભાષ બ્રિજને શું સમારકામ કરીને બાઇક ચાલકો માટે ખુલ્લું મૂકવામાં આવી શકે છે કે પછી રિપોર્ટમાં શું એવું લાગી રહ્યું છે કે એકદમ તોડી પાડીને નવા જ બ્રિજનું નિર્માણ કરાશે?
જી બિલકુલ સચિન, જે પ્રમાણેની અત્યારે જે સ્થિતિ છે તે આપણે જોઈ શકીએ છીએ કે પૂર્વથી પશ્ચિમ સુધી લાખો લોકો રોજના આ bridge ની ઉપર અવર જવર કરતા હોય છે અને જે પ્રમાણે આ bridge ને બંધ કરવામાં આવ્યો છે તેનાથી અનેક જગ્યાએ ટ્રાફિક જામની પણ સ્થિતિ થતી હોય છે. મોટા ભાગના લોકો અવર જવર માટે આ bridge નો ઉપયોગ કરતા હોય છે. ત્યારે અત્યારે જે પ્રમાણે રિપોર્ટ સામે આવી રહ્યા છે, બપોર સુધીમાં મનપાને આ રિપોર્ટ સોંપવામાં આવશે અને મનપા દ્વારા પછી આગળ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. તેમની જે કમિટીની હાઈ લેવલની બેઠક મળશે તેમાં નિર્ણય લેવાશે અને જે પ્રમાણેની અત્યારે સ્થિતિ જોઈ શકાય છે તેમાં કહી શકાય કે જો આ bridge માં આગળ જઈને જો કોઈ પણ મોટી દુર્ઘટના બને તો તેમાં મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે મોટા ભાગના લોકો પૂર્વથી પશ્ચિમ માટે આ જ bridge નો ઉપયોગ કરતા હોય છે. તેને લઈને અત્યાર સુધીમાં આ bridge ને જે ખુલ્લો મૂકવામાં ક્યાર સુધી આવી શકે છે તેના લઈને કોઈ અપડેટ સામે આવી નથી, પણ અત્યારે બપોર બાદ જે બેઠક મળશે તેમાં આ નિર્ણય લેવામાં આવશે કે bridge ખુલ્લો મૂકવામાં આવશે કે રિપેરિંગ કરવામાં આવશે કે bridge ને તોડીને નવો બનાવવામાં આવે.
મૈત્રી, bridge ની હાલત જે રીતની છે એને લઈને નથી લાગતું કે કદાચ આ bridge ને ફરી ખુલ્લું મૂકવામાં આવે? કદાચ સમારકામ બાદ એવું લાગી શકે કે બાઇક ચાલકો માટે અને રાહદારીઓ માટે bridge ખુલ્લો મુકાઈ શકે, પણ જો bridge ને તોડી પાડવામાં આવે એવો નિર્ણય જાહેર થાય, સત્તાવાર જાહેરાત હજુ બાકી છે, પરંતુ માની લો કે bridge ને તોડી પાડવાની સત્તાવાર જાહેરાત થાય તો bridge ને ક્યાં સુધીમાં તોડી પડાઈ શકે છે અને ત્યારબાદ નવા bridge નું નિર્માણ કાર્ય છે તે નવા bridge લોકોને ક્યાં સુધીમાં નવા bridge નો લાભ મળી શકે છે? મૈત્રી?
જી સચિન, જે પ્રમાણે અત્યારે જે bridge ની હાલત છે, જો એવો બેઠકમાં નિર્ણય લેવામાં આવે કે આ bridge તોડી પડાશે અને તોડી પાડ્યા બાદ જો નવો bridge નું નિર્માણ કરવામાં આવે તો આમાં ખૂબ જ મોટો સમયગાળો લાગી શકે છે. એટલે આપણે આશરે એવું કહી શકીએ કે 3થી 4 વર્ષ જેટલો સમય આ bridge ને તોડીને નવા બનાવવામાં લાગી શકે. એટલે જો આ bridge ને તોડી પાડવાનો નિર્ણય લેવાય તો 4 વર્ષ સુધી લોકોએ રાહ જોવી પડે અને ત્યાર સુધીમાં જે ટ્રાફિકની સમસ્યા છે અત્યારે થઈ રહી છે તે 4 વર્ષ સુધી ટ્રાફિકની સમસ્યા તેવી જ રહે તેવું જોવાઈ રહ્યું છે.
જી મૈત્રી, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ahmedabadનું સુભાષ bridge જે તિરાડ પડ્યા બાદ સામે આવ્યું હતું કે તેમાં તિરાડ પડી ત્યારબાદ 4 ડિસેમ્બરથી અવરજવર માટે બંધ છે અને હવે આ bridge કદાચ તોડી પડાઈ શકે છે. સત્તાવાર જાહેરાત થવાની બાકી છે. જે એજન્સીઓને ચેકિંગ માટેની જવાબદારી સોંપવામાં આવી હતી તે એજન્સીઓ દ્વારા જુદી જુદી વસ્તુઓનું ચેકિંગ કરવામાં આવ્યું છે, તપાસ કરવામાં આવી છે અને તેનો રિપોર્ટ આજ સાંજ પહેલાં બપોર સુધીમાં આ રિપોર્ટ સબમિટ થઈ શકે છે અને રિપોર્ટ બાદ જે રિપોર્ટ આવે તેને લઈને મુખ્યમંત્રી સમક્ષ આ રિપોર્ટ રજૂ કરાશે અને ત્યારબાદ તેની સત્તાવાર જાહેરાત થઈ શકે છે.